સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ તો રાજ્યભરમાં આજે યોજાયેલા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના મતદાનમાં હાલોલ તાલુકાની બાર ગ્રામ પંચાયતો પૈકી એક રામેશરા ગ્રામ પંચાયત બિનહરીફ રહેતા અને એક ચંદ્રપુરા ગ્રામ પંચાયતના મતદારો દ્વારા સંપૂર્ણ ચૂંટણી બહિષ્કાર કરતા ચૂંટણી ન યોજાતા બાકીની દસ ગ્રામ પંચાયતોમાં સરપંચ અને સભ્યોની પેનલ માટે ચૂંટણી તેમજ ઓગણીસ ગ્રામ પંચાયતોમાં સભ્યોની ખાલી જગ્યાઓની પેટા ચૂંટણી પૈકી એક માધાની મુવાડી ગ્રામ પંચાયતમાં એક સભ્ય બિનહરીફ થયો હોવાથી અઢાર ગ્રામ પંચાયતોના પેટા ચૂંટણીનું આજે સવારે શાંતિપૂર્ણ મતદાન શરૂ થયું હતું. ત્યારે સવારે સાત વાગ્યે તમામ મતદાન મથકો ઉપર બેલેટ પેપર દ્વારા મતદાનની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે જણાવી દઈએ કે સ્થાનિક ચૂંટણી હોવાથી મતદારોમાં મતદાન કરવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે મતદાન મથકો બહાર સવારથી જ મતદારોની લાંબી લાઈનો લગાવેલી જોવા મળી હતી અને ત્યારે સાંજ સુધી ઊંચું અને મતદાન મથકો પર તે મતદાન થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. ત્યારે બપોરે બે વાગ્યા સુધી તાલુકાના લગભગ મતદાન મથકો ઉપર પચાસ ટકા કરતાં પણ વધુ મતદાન થયું હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે.